પરીક્ષિત કહે કે સુખદેવજી ગુરુદેવ, સૂર્ય વંશમાં ને ચંદ્ર વંશમાં જે જે રાજાઓ થયા એની કથા તો તમે મને સંભળાવી, પણ હવે બસ મારે બીજું કંઈ નથી સાંભળવું. હવે મારા દાદાઓની જેમણે મદદ કરી હતી, પાંડવો જેના સહારે યુદ્ધમાં જીતાતા, એ કૃષ્ણની કથા મને સંભળાવો. હવે મારે ભગવાન કૃષ્ણનું ચરિત્ર સાંભળવું છે અને ભગવાન કૃષ્ણના જન્મથી લઈ અને અંત સુધીની કથા સંભળાવો. પરીક્ષિતે આમ કીધું એટલે સુખદેવજી કહે કે રાજા, તું 4 દિવસથી કથા સાંભળવા માટે બેઠો છો, નથી પાણી પીધું, નથી કઈ ભોજન કર્યું, 4 દિવસ વયા ગયા, થોડીક વાર વિશ્રામ કરી લે, થોડુંક કંઈક ભોજન કરી લે, પાણી પી લે. તો કે નહીં ગુરુદેવ, મારે પાણી નથી પીવું. સુખદેવજી કહે કેમ? તો કે ગુરુદેવ, એક બાજુ પાણીનો કળશો ભરેલો હોય અને એક બાજુ અમૃતનો કળશો ભરેલો હોય, આપણે હોય તો શું કરીએ? એક બાજુ કેરીનો રસ હોય ને એક બાજુ અમૃત હોય તો તમે શું પીવો? આપણે તો કેરીનો રસ જ પીવાય ને, અમૃત તો પછી હવે પાછું ક્યાંક મળી જાય. પરીક્ષિત કહે ગુરુદેવ, એક બાજુ અમૃતનો કુંભ હોય ને એક બાજુ જલનો ભરેલો કળશ હોય તો ખરેખર શું પીવું જોઈએ? અમૃત પીવાય કે પાણી પીવાય? તમે હોય તો શું પીવો? બરાબર જમાઈડા નથી આ લોકોએ બપોરે? કઈ નહીં, આ વખતે તમારે જવાબ નથી દેવાનો. આપણે હોય તો શું કરીએ ભાઈ? આ કોઈ તો જવાબ નથી દેતા. અમૃત પીએ કે પાણી પીએ કે બીડી પીએ? અમૃત પીએ કે પાણી પીએ? અમૃત જ પીવાય ને. સુખદેવજી કહે કે રાજા, જ્યારે અમૃત અને પાણી બે હોય તો પછી અમૃત જ પીવું જોઈએ. પરીક્ષિત કહે બસ ગુરુદેવ, હું એ જ કહું છું કે જે આ કથામૃત ભગવાનની કથા સંભળાતી હોય, આ કથારૂપી અમૃત છોડીને જો હું પાણી પીવા જાઉં તો મારા જેવું મૂર્ખ બીજું કોણ હોય? આ કથામૃત જ પીવડાવો, મારે કથારૂપી અમૃતનું પાન કરવું છે. અને હવે પરીક્ષિતના હૃદયમાં કૃષ્ણ માટેની આટલો પ્રેમ જોઈ અને હવે સુખદેવજી કહે કે સાંભળ રાજા, કૃષ્ણની કથા તો પવિત્ર કરનારી છે. અને વાસુદેવ કથા પ્રશ્ન પુરુષાન સ્ત્રીન પુનાતિ. વાસુદેવ કથા પ્રશ્ન, કૃષ્ણની કથા તો પવિત્ર કરનારી છે. અને પાછા કેવા કેવા લોકોને પવિત્ર કરે? વક્તારમ પૃચ્છકમ શ્રોતૃન તત્પાદ સલિલમ યથા. જે કૃષ્ણની કથા સંભળાવે એ વક્તાને પણ પવિત્ર કરે. આમાં તમને કોઈને ફાયદો હોય કે ના હોય, આપણે તો ફાયદો જ છે પરેશભાઈ. વક્તારમ, જે વક્તા કથા સંભળાવે એને પણ પવિત્ર કરે. પૃચ્છકમ, જે કૃષ્ણ વિશેનો પ્રશ્ન કરે એને પણ પવિત્ર કરે. અને શ્રોતૃન, જે કૃષ્ણની કથા સાંભળે એને પણ પવિત્ર કરનારી એવી ગંગા જેવી પવિત્ર આ ભાગવતની કથા છે, એવી કૃષ્ણની કથા છે.